સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા વીસમો સમૂહ શાદી સમારોહ સિહોર ખાતે યોજાયો. BHAVNAGAR જિલ્લાના સિહોર ખાતે સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા વીસમા સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ દુલ્હા દુલ્હન નિકાહના પાક બંધને બંધાયા હતા. આ પ્રસંગે સિહોર સુન્ની સોરઠીયા મુસ્લિમ ઘાંચી સમાજ પ્રમુખ ટ્રસ્ટી હાજી અહમદભાઈ અલારકભાઈ સૈયદ સહિતના હોદ્દેદારો ફારૂકભાઈ સોલંકી, સિકંદરભાઈ સોલંકી, આમંત્રિત મહેમાનો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે સિહોર ઘાંચી સમાજના કરવાનું હતું ત્યારે આપણી પાસે પૂરતા વિદ્યાર્થી.
અને ભાઈ,
મુફ્તી શાહિદ સાહેબનું સન્માન કરશે આરીફભાઈ એવન.
એ ભાઈ વોલેન્ટિયર.
આજ અહીં પગલાં થવાના તમારા, આજ અહીં પગલાં થવાના ચમન બધાને પણ ખબર પડી છે. તમારા આજ અહીં પગલાં થવાના ચમનને પણ ખબર પડી છે. ઝુકાવી છે ગરદન બધી ડાળી.